કેમ છો મિત્રો? મારું નામ છે ગૌરવ ગોસ્વામી અને હું ગુજરાતના મોરબી શહેરનો રહેવાસી છું અને આજે હું શૂટ કરી રહ્યો છું મારો ફર્સ્ટ વ્લોગ. જો તમને મારો વિડીયો સારો લાગે તો મારા વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ્સ પણ કરજો અને તમારા ફેમિલી મેમ્બર સાથે શેર પણ કરજો અને સાથે સાથે મારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ મોરબીની બાજુમાં આવેલા લજાઈ ગામ અને ત્યાંથી થોડેક જ દૂર એક 5000 વર્ષ જૂનું મંદિર કે જેનું નામ છે ભીમનાથ Mahadev મંદિર.
અને આ મંદિર આવેલું છે મોરબીથી થોડે દૂર લજાઈ ગામ નજીક ડેમી બે પાસે. અને કહેવામાં આવે છે, મહાભારત સમયે પાંડવે જ્યારે 12 વર્ષનો વનવાસ ભોગવ્યો હતો ત્યારે વનવાસનો ઘણો ખરો સમય એમને ગુજરાતમાં વિતાવ્યો હતો અને તે સમયમાં ગુજરાતને પાતાળ દેશ તરીકે ઓળખવામાં આવતો હતો. પાંચ પાંડવમાંથી ભીમસેનને એવો નિયમ હતો કે તે જ્યાં સુધી શિવલિંગની પૂજા ન કરે ત્યાં સુધી તે અન્ન જળ ગ્રહણ ન કરી શકે. તે સમયે આસપાસમાં કોઈ પણ શિવલિંગ ન મળી આવતા ભીમ દ્વારા અહીં શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી અને પાંચેય પાંડવો તેમની પૂજા અર્ચના કરતા હતા. આ શિવલિંગની સ્થાપના ભીમ દ્વારા કરવામાં આવી હતી, તેથી જ આ મંદિરનું નામ ભીમનાથ Mahadev મંદિર રાખવામાં આવ્યું છે. આ જગ્યા જંગલ વિસ્તારમાં હોવાથી અહીંયા ગણ્યા ગાંઠિયા લોકો જ આવતા હતા, પરંતુ એક વખત અહીંના સોમદત્ત બાપુને શિવલિંગ પ્રત્યે લગ્ન લાગી હતી અને એમને કેવલ નામ સ્મરણધામની રચના કરી હતી.
અને વિક્રમ સંવત 2053ના શિવરાત્રીના દિવસે એવો સંકલ્પ કર્યો કે જ્યાં સુધી આ જગ્યા પર શિખરબંધ મંદિર ન બંધાય ત્યાં સુધી અન્ન જળનો ત્યાગ કર્યો. અને તે 8 વર્ષની સતત મહેનતે વિક્રમ સંવત 2061 મહાવત તેરસ તારીખ 8/3/2005ના દિવસે પૂર્ણ થયો અને પરમ પૂજ્ય શ્રી સોમદત્ત બાપુના વરદ હસ્તે આ મંદિરના શિખર પર ભગવા કલરની ધજા લહેરાવવામાં આવી હતી.
અત્યારે અહીં શિલ્પશાસ્ત્રોના નિયમ મુજબ સુંદર પથ્થરોની કોતરણી દ્વારા તૈયાર કરવામાં આવેલ ભવ્ય મંદિર છે, જે ભક્તિ, શક્તિ અને શ્રદ્ધાનો એક પુરાવો છે. ચોમાસામાં પાણીથી છલોછલ ભરેલા ડેમની ઘટાદાર લીલાછમ વૃક્ષોની વચ્ચે આવેલા આ મંદિરનો નજારો કંઈક અલગ જ હોય છે. એક લોકવાયકા મુજબ આ જગ્યા પર સાબિત 64 જોગણીઓનો વાસ હતો અને તેમને ભીમ અને સહદેવ દ્વારા વિધિવત રીતે મોક્ષ આપેલ હતું. અને 64 જોગણીઓની યાદી માટે વડની આસપાસ 64 ત્રિશુલ રાખવામાં આવ્યા હતા. તેમના ઘણા ખરા ત્રિશુલ વડના વડવાઈની અંદર દબાઈ ગયેલ છે, જે આજે પણ ત્યાં રહેલ છે. અને હા મિત્રો, આ જગ્યાએ 2007માં ગુજરાતના પ્રવાસન સ્થળમાં પણ સમાવેશ કરવામાં આવ્યો છે.
તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને મારા વિડીયોને તમારા મિત્ર સાથે શેર પણ કરી દેજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં.